નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવારના નવ વાગી ગયા છે અને આજે વરસાદ આવે એવું કોઈ વાતાવરણ નથી, તેમ છતાં પણ સવારથી જ અમારા ઘરની લાઇટ, અમારા ઘરમાં લાઇટ નથી, એટલે કે લાઇટ કાપી નાખી છે. તો ગુજરાતી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ. તો ગુજરાતી મિત્રો, મારી મમ્મી, તમે જોઈ શકો છો વરસાદ આવે એવું વાતાવરણ નથી, એટલે કે કોરું કાઢી નાખ્યું છે. ચીચડીઓ, કીટુ, કપડાં સુકાય છે આજે તો. મારી બહેન, તમે જોઈ શકો છો આજે લાઇટ નથી અને રાત્રે આ રીતે અમે દેશી જુગાડ કર્યો હતો, જેના કારણે રિયાના લુગડા સુકાઈ શકે. અને સવારના વાગી ગયા છે દસ. તો ગુજરાત મિત્રો, તમે જોઈ શકો છો કે રાતનો એક વાગી રહ્યો, દોઢ વાગી રહ્યો છે ઘડિયાળમાં અને બહાર પણ અંધારું છે. રિયાન ઊંઘી રહ્યો છે અને રાત્રે આપણે રિયાનના કપડાં આ રીતે સૂકવા મૂક્યા છે પંખાની નીચે, એટલે કે રાત્રે સુકાઈ જાય. તો હું બહારનું ખોલી દઉં, તમે જોઈ શકો છો કે બહાર પણ અંધારું જ છે. તો ગુજરાત મિત્રો, હવે આપણે મારા લગ્નની, એટલે કે જ્યારે મારા લગ્ન થયા હતા ત્યારે ફોટોનો આલ્બમ હતો, તો આપણે પુરાની યાદો આપણે તાજી કરવાના છીએ. અત્યારે રાત્રે લગભગ દોઢ વાગે, એટલે કે એમને ઊંઘ આવતી નથી અને વિડીયો પણ બાકી હતો બનાવવાનો, તો અહીંયાથી આપણે વિડીયો બનાવશું જેના જેના કારણે આપણો વિડીયો પૂરો થાય. તો રાતના દોઢ વાગે આપણે આલ્બમ જોવાના છીએ, એટલે કે અમારી પુરાની જે યાદો હતી આપણે તાજી કરવાના છીએ. તો રિયાનની મમ્મી આલ્બમ જોવે છે, તો આપણે ત્યાં જઈશું. તો તમે જોઈ શકો છો કે આ છે અમારા લગ્નનો આલ્બમ અને અમારા લગ્ન લગભગ બીજી તારીખ છઠ્ઠા મહિનાની બે હજાર સત્તરમાં થયા હતા, એટલે કે લગભગ સાત વર્ષ જેવું થયું મારા લગ્નનું. અને આ છે અમારો આલ્બમ, તમે જોઈ શકો છો. તો પહેલાં જ્યારે મારા લગ્ન થયા હતા બે હજાર સત્તરમાં, ત્યારે આપણે આવા લાગતા હતા અને રિયાનની મમ્મી આ રીતે, અને આ અત્યારે આવી લાગે છે. કેટલા વાગ્યા અત્યારે? તો એક વાગે અમે આલ્બમ જોઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે જ્યારે અમારા લગ્ન થયા ત્યારે આ રીતે ફોટા શૂટ કરેલા હતા.
અને અત્યારે તો બધા લોકો વિડીયો શૂટિંગ કરતા હોય છે. ફોટાના કારણે આપણે જ્યારે પણ જોવા હોય ત્યારે આપણે જોઈ શકીએ છીએ. વીસ વર્ષ, પચીસ વર્ષ, પચીસ વર્ષ ફોટાને કોઈ પણ પ્રકારનું કોઈ થઈ શકે નહીં. જ્યારે વિડીયોમાં આપણે જે પેનડ્રાઈવ ભરી એ કદાચ સપોર્ટ કરે યા ન કરે, પરંતુ ફોટા તો એમના એમ જ રહે છે. તો ત્યારે ડીજે હતું, તો મારા ભાઈબંધો આવ્યા હતા, તો આ તેના ફોટા છે. બરાબર. તો પહેલાં તમે જોઈ શકો છો, લાલ શર્ટ પહેર્યું છે મેં અને જીન્સ પહેર્યું છે. આ મારી સિસ્ટર છે, એટલે કે બેન છે, નાની બેન. અને આ બધા ગામના લોકો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, મારા ભાઈબંધ સાથે ફોટો છે. આ છે લગ્નના ફોટા. તમે જોઈ શકો છો કે આ ગાડી કરી હતી જેમાં આપણે બેસીને પરણવા ગયા હતા, અને આ ટેમ્પો હતો જેમાં બીજા લોકો બેસી શકે. તો આ જ્યારે આપણે પહોંચી ગયા તેનું છે, આનું કહેવાય.
બીજ
તો આ જોઈ શકો છો તમે, દેશના ફોટા છે. શું છે? જોજરી છે? શું છે?
જોજરી મંગળસૂત્ર.
જોજરી, મંગળસૂત્ર. આ મારા પપ્પા છે, તમે જોઈ શકો છો. આ રિયાનની મમ્મીના ભાઈ અને ભાભી છે, એટલે કે મારા શાળા અને સાળી. તો આ છે મંડપના ફોટા, તમે જોઈ શકો છો. એકબીજાના ગળામાં હાર પહેરાવી છે મેં.
આ જ્યારે પરણીને ઘેર આવ્યા ત્યારના ફોટા છે, હવે આવે છે. આ શું છે?
ગોઠવણા.
તો આ તમે જોઈ શકો છો કે જે વડીલો હોય તે એકબીજાને ખોડ ખવડાવે છે તેના ફોટા છે. અમારે આવી પ્રથા છે. ત્યાર પછી આ જ્યારે જવાન આપણે વડાવીએ ને ત્યારના ફોટા છે. ઘણા બધા લોકો ભેગા થાય છે. ત્યાર પછી જ્યારે હું અમે પરણીને ઘરે આવે ત્યારે મારી મમ્મી મને વધાવે છે તેનો ફોટો છે. આ પણ તેનો છે. આ મારી બૂન છે અને આ મારા દાદી છે જે અત્યારે હયાત નથી. જ્યારે મેં લગ્ન કર્યા ત્યારે હતા. તમે જોઈ શકો છો. તો ગુજરાત મિત્રો, અમારા લગ્નને સાત વર્ષ થયા છે અને આજનો એટલે કે અત્યારે દોઢ વાગે વિડીયો બનાવવાનો ઉદ્દેશ મારો બસ એ જ હતો કે આજે અમારી પાસે કોઈ વિડીયો, આજે સવારમાં કોઈ પણ પ્રકારનો કોઈ વિડીયો બન્યો નહોતો. સવારે આપણે જે ઉતાર્યો એ જ. ત્યાર પછી અમારે થોડું કામ આવી ગયું હતું, જેના કારણે અમે આખો દિવસ કોઈ વિડીયો ઉતારી ન શક્યા અને અત્યારે અમને ઊંઘ પણ આવતી નથી, આવતી ન હતી. અને તો અમે વિચાર્યું કે ચાલો આપણે એક એટલે કે પ્રાચીન જે જૂની યાદો છે એ આપણે તાજી કરી લઈએ. અને અમે આલ્બમ જોવા બેઠી ગયા. રિયાનની મમ્મી આલ્બમ જોવા બેઠી તો મને એક આઈડિયા આવ્યો કે ચાલો આજે આપણે આ જે લગ્નનો જે આલ્બમ છે તેનો જ એક વિડીયો ઉતારી દઈએ. તો ગુજરાત મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને વિડીયોમાં કોઈ પણ પ્રકારની કોઈ ખામી તમને લાગે તો કોમેન્ટમાં જરૂર લખજો, જેથી કરીને અમે સુધારી શકીએ. તો ગુજરાત મિત્રો, ફરી એકવાર મળીએ. જય હિન્દ.